કચ્છમાં અવારનવાર નાના ભૂકંપના આંચકા અનુભવાય છે. કચ્છમાં ભૂકંપના નાના આંચકા તો સામાન્ય બની ગયા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ગુજરાતમાં કચ્છની ધરા ફરી એકવાર ધ્રુજી ઉઠી છે. પશ્ચિમ કચ્છના ખાવડામાં આજે સવારે ભૂકંપના આંચકા અનુભવાયા હોવાનું સામે આવ્યું છે. મળતી માહિતી અનુસાર કચ્છમાં સવારે આઠ વાગ્યે છ મિનિટે ભૂકંપના આંચકાથી ધરા ધ્રુજી ઉઠી હતી. રિક્ટર સ્કેલ પર તેની તીવ્રતા ચાર પોઈન્ટ શૂન્ય નોંધાઈ હતી. જ્યારે ભૂકંપના કેન્દ્ર બિંદુની વાત કરીએ તો પશ્ચિમ બંગ કચ્છના ખાવડાની ત્રીસ કિલોમીટર દૂર આ ભૂકંપનું કેન્દ્રબિંદુ જોવા મળ્યું હતું. મહત્વનું છે કે ભૂકંપને પગલે સવારના સમયે લોકોમાં ભયનો માહોલ જોવા મળ્યો હતો. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.